વડનગર તાલુકાના ઉણાદ દૂધ મંડળીમાં તેતાલીસ પોઈન્ટ સાસઠ લાખની હંગામી ઉચાપતનો મામલો સામે આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી આ અંગે અલગ અલગ પ્રકારના આક્ષેપો સાથે અરજીઓ થતા મહેસાણા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઉણાદ ગામમાં હાલ આગેવાનો વચ્ચે એનકેન પ્રકારની ચૂંટણી અદાવતનો સંદર્ભ ચાલે છે ખેંચતાણ. મહેસાણા જિલ્લાના અનેક ગામોમાં પણ નાની મોટી ઉચાપતની ચર્ચાઓ જોવા મળી રહી છે. વડનગર તાલુકાના ઉણાદ દૂધ મંડળીમાં મંત્રી અને સ્ટોરમેન દૂધ મંડળીના તેતાલીસ પોઈન્ટ સાસઠ લાખની ઉચાપત કરતા ચકચાર મચી ગઈ છે. આ અંગે ડેરીના પૂર્વ વ્યવસ્થાપક સભ્યએ વડનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ચૌધરી દલાભાઈ પુંજાભાઈ છે. હું હમણાં એક બાર ચોવીસથી મારી મંત્રી તરીકે નવી નિમણૂક થઈ છે અને પ્રમુખ તરીકે શ્રી ચૌધરી એન ડી ચૌધરીએ અને કમિટી સભ્યોએ મારી નવા મંત્રી તરીકે નિમણૂક કરી. અમારા ગામની અંદર ભૂતપૂર્વ પ્રમુખ અને ભૂતપૂર્વ મંત્રી શ્રી અને સ્ટોરમેનની ઉચાપતના કારણે કમિટી સભ્ય અને માજી પ્રમુખ રામજીભાઈ મુરજીભાઈ ચૌધરી અને ચૌધરી ગણેશભાઈ વિશેષભાઈ તરફથી આ બંને ઉપર ઉચાપતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગામ લોકોની એવી આશા છે કે સત્વરે આ બંને લોકો નાણું ભરી દે તો સારું.
ટોટલ કેટલાની ઉચાપત કરી હશે?
ટોટલ તેતાલીસ લાખની ઉચાપત છે.